જય માતાજી મિત્રો, આજે આપણે ઢોસા પિઝા બનાવવાના છે. તેના માટે ઢોસાનું બેટર મેં રેડી કરી રાખ્યું છે. ઢોસાનું બેટર કેવી રીતે કરવું તે મારી ચેનલમાં છે, તો એ તમને કહી દઉં કે ચારથી પાંચ કલાક માટે આપણે ચોખા અને અડદની દાળને મેથીના દાણા નાખીને પલાળી રાખ્યા હતા. મેથીના દાણા નાખવાથી સરસ આથો આવી જાય છે અને બે ત્રણ મિનિટ માટે મેં એને પીસી લીધું હતું ને પછી પાંચ કલાક માટે તેને આથો આવવા માટે મૂકી દીધું હતું. અને સરસ આથો આવી ગયો છે મેથીના દાણા એડ કરવાથી. બેટર બનીને રેડી છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મીઠું એડ કરીને આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. પછી આપણે એમાં જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશું. બે કપ ચોખા હતા તો મેં અડધો કપ જેટલી અડદની દાળ લીધી હતી અને સાતથી આઠ કલાક માટે પલાળી રાખીને પછી મેં એને પીસી લીધું હતું. મેથીના દાણા નાખીને જ પલાળી હતી, જેથી સરસ આથો આવી જાય છે. મેથીના દાણા એડ કરવાથી આથો સરસ આવી જાય છે. મિક્સ થઈ ગયું છે સરસ. હવે આપણે ઈનો લઈ લીધો છે એક ચમચી જેટલો, તેના પર પાણી એડ કરીને મીડિયમ થીક આપણે બેટર બનાવી દેવાનું છે. આયરું ઢોસાનું બેટર બનીને રેડી થઈ ગયું છે. ઈનો નાખીને થોડું ફેટી લેવાનું છે. આપણે ઇન્સ્ટન્ટ પિઝા સોસ રેડી કરીશું. તેના માટે મેં બેથી ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈ લીધો છે. હવે તેમાં ચીલી ફ્લેક્સ લઈ લઈશું અને ઓરેગાનો લઈ લઈશું. એને મિક્સ કરી લઈશું. એકદમ ઇન્સ્ટન્ટ પિઝા સોસ છે, બનીને રેડી થઈ ગયો છે. ઢોસાની તવી લઈ લીધી છે મેં, તેને તેલથી ગ્રીસ કરી દઈશું અને પાણી છાંટીને તવીનું ટેમ્પરેચર લો કરી લેવાનું છે. લો કરી દીધું છે. હવે ઢોસાનું બેટર લઈશું અને રાઉન્ડ સર્કલમાં સરસ આપણો ઢોસો પાથરી દેવાનો છે. આંચ મીડિયમ જ રાખીશું. ઢોસો પાથરી દઈશું પછી આપણે આંચ ફાસ્ટ કરીશું. ત્યાં સુધી આંચને લો જ રાખવાની છે. ઢોસો પાથરી દીધો છે. હવે ફાસ્ટ કરી દઈશું આંચને અને આ ઢોસાને નીચેથી એકદમ ક્રિસ્પી થવા દેવાનો છે. ઉપર ડ્રાય થાય પછી આપણે સ્ટફિંગ કરીશું. થોડું તેલ લગાવી લઈશું.
ઉપરનો ભાગ ડ્રાય થાય પછી આપણે તેલ લગાવી લીધું છે. હવે જે ઇન્સ્ટન્ટ સોસ બનાવ્યો હતો તે આપણે ઢોસા પર સ્પ્રેડ કરીશું. આ રીતે આખા ઢોસા પર આપણે સોસને સ્પ્રેડ કરી લેવાનો છે. હવે મીડિયમ આંચ કરી દઈશું. સ્પ્રેડ કરી લીધું છે સોસ. આવી રીતે સરસ ક્યાંય બાકી ના રહે રીતે આપણે સોસને પાથરી દીધો છે સરસ. વેજીટેબલમાં આપણે ડુંગળી કટ કરી લીધી છે અને ટામેટું કટ કરી લીધું છે. પહેલાં ડુંગળી લઈ લઈશું. ઝીણી ઝીણી કટ કરેલી ડુંગળી છે તે લઈ લીધી છે. ટામેટાં ઝીણા કટ કર્યા છે તે પણ લઈશું અને કેપ્સિકમ કટ કર્યા છે મેં. કેપ્સિકમ લઈ લીધા છે. ટામેટાં અને ડુંગળીને સરસ આપણે ફેલાવી દીધા છે ઢોસા પર. હવે પનીર લીધું છે મેં, પનીરને છીણીને લઈ લઈશું. ચીઝને પનીરને એકદમ ફેલાવી દઈશું. પછી આપણે ચીઝ ક્યુબ લીધા છે મેં, તે એડ કરવાના છે. તમે ચીઝને પણ છીણીને પણ લઈ શકો છો. મેં ચીઝ ક્યુબ લીધા છે. ચીલી ફ્લેક્સ લઈ લઈશું, ઓરેગાનો લઈ લઈશું અને ચિપ્સ ક્યુબ લઈ લઈશું. આ રીતે પાથરી દેવાના છે ચીઝ ક્યુબને. પનીરના પીસ પણ તમે લઈ શકો છો, મેં છીણીને લીધું છે. તમે ઝીણું ઝીણું પનીર કટ કરીને પણ લઈ શકો છો. ચીઝ ક્યુબ લઈ લીધા છે. તેને ઢાંકીને મૂકી દઈશું જેથી ચીઝ સરસ મેલ્ટ થઈ જાય એક બે સેકન્ડ માટે. અને ગેસની આ થોડી ફાસ્ટ કરી દઈશું. એક બે સેકન્ડ જેવું થઈ ગયું છે, ચીઝ મેલ્ટ થઈ ગઈ છે અને ઢોસો પણ આપણો નીચેથી ક્રિસ્પી થઈ ગયો છે. ચેક કરી લેવાનો, જો ક્રિસ્પી ના થયો હોય તો થોડી વાર એને રહેવા દેવાનો.
થોડી વાર રહેવા દઈશું અને પછી એને પ્લેટમાં લઈ લઈશું. પ્લેટમાં લઈ લીધો છે ને એકદમ ક્રિસ્પી થઈ ગયો છે અને પીઝા કટરથી એને કટ કરી દઈશું આ રીતે. એકદમ ક્રિસ્પી હશે તો તમને પીઝા ઢોસા બહુ ટેસ્ટી લાગશે. કટ કરી દીધો છે. હવે એને સર્વ કરી દીધો છે. કટ કરીને મૂકી દીધો છે અને સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે આપણે ઢોસા પિઝા એકદમ ટેસ્ટી એવા. અને જો તમને મારી આ ઢોસા પીઝાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો ઢોસા પિઝા બની.